રામ રામ.
રામ રામ મળી.
મારા Vaghela vansh ni Meldi ના રામ છે.
રામ છે મળી.
સારું કરશે તમારો કુળનો દીવો ને તમારી પત્ની બધા.
હા.
રામ.
રામ રામ મળી.
સલાહકાર માતા છું, સલાહ આલું છું.
સાચું મળી.
જે ગેરમાર્ગે જતા હોય, કોઈ ખોટા રસ્તે જતા હોય તો એમને એવી શીખ આલું છું કે તમારા કુળના દીવાને કેવી રીતનો ચાહવો, કુળના દીવાને કેવી રીતનો પ્રસન્ન કરવો, કેવી રીતની કૃપા લેવી અને કુળનો દીવો એટલે શું, આવી જ શીખ આલું છું.
સાચું મળી.
કોઈને એવી શીખ આલી નથી. અને જે લોકો વાતો કરે છે, જે લોકો બોલે છે મારા વિરોધ, જે કોઈ પણ વ્યક્તિ બોલતા હોય, ગમે તે વ્યક્તિગત હોય ને મારા વિરોધ કોઈ મારા પ્રવચન વિરોધ કોઈ બોલતા હોય ને તો દીકરા પેલું તો એ જ કહીશ, એ બોલનાર વ્યક્તિ ગમે તે હોય પણ એ બોલનાર વ્યક્તિ એ જ હશે. કોણ? કે જે કોઈ ભુવાજી હોય, કા પછી કોઈને રૂપિયા ખાવા હોય, કોઈ રૂપિયા ખાવા વાળા હોય.
હા મળી.
જેમ કે મારા પ્રવચનની અંદર જે કહેવામાં આવે છે ને, જે કોઈ રૂપિયા બગાડતા હોય ને ભુવા પાહણ જાતા હોય ને ખોટા વાઈન ટોણ કરતા હોય અને ખોટી વિધિઓ કરતા હોય ને, એમને તો ખાસ ચેતવું છું કે એટલે આ ખોટું છે, કોઈ ન કરવું.
હા મળી. હા મળી.
એટલે આવા મારા વિરોધમાં બોલે છે.
હા મળી.
એટલે જે વ્યક્તિગત બોલતા હોય, જે વ્યક્તિગત સમજાવતા હોય, આમ ના બોલાય. એટલે મન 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 મેલડી, મન મારા મેલડીના રામ.
રામ માળી રામ.
હું Vaghela vansh ni Meldi, સતની ગાદીએ ધૂણવાવાળી રામ.
રામ માળી રામ.
એટલે એ જ કહીશ કે કોઈ પણ વ્યક્તિને તકલીફ હોય, કોઈ પણ ગમે તે વ્યક્તિગત હોય, એને કોઈ તકલીફ હોય તો મારી ગાદી અવશ્ય આવે, રૂબરૂ વાત કરે, મારા જોડે આવીને રૂબરૂ વાત કરે.
હા હા માળી, સાચી વાત.
રૂબરૂ આવી મારા જોડે રૂબરૂમાં વાત કરે. હું Vaghela vansh ni Meldi છું અને આજ હું એક કોલ કહું છું, કોલ આપું છું કે જેને પણ એ રીતની કોઈ વાત કરવી હોય ને અને કોઈ વ્યક્તિનું મારા એ ખોટું થયું હોય, કોઈને ગેરરસ્તે હું લઈ જતી હોય, કોઈ ખોટી વાત કરતી હોય ને દીકરા, અને કોઈને મારા વિરોધ કોઈને બોલવું હોય ને તો પેલા મારી ગાદીએ આવે અવશ્ય, પછી જ વાત કરું.
હા માળી. હા માળી.
Vaghela vansh ni Meldi કહું છું આવું દીકરા.
સાચું માળી.
એટલે કોઈ બોલતું હોય ને તો પેલું વિચારવું, જોવું કે શું કહેવા માંગે છે માતાજી.
હા માળી.
શું કહેવા માંગે છે. કેમ કોઈ પણ શબ્દ બોલો તો મારે કોઈને પૂછીને બોલવો પડે છે? હું મેલડી છું, Vaghela vansh ni Meldi છું. હું મારા દીકરાની ભક્તિની, મારા દીકરાની ભક્તિની માતા છું. મારો દીકરો નિમિત્ત છે.
હા માળી.
મારો દીકરો લોકો અત્યારે કેમ કે માતાજી કોઈ પબ્લિક નહીં હોતી, કોઈ દેખાતું નહીં, તો મારા સેવક કદાચ ના કે, હું સેવકને ના પાડીશ, હું વાત કરીશ, હું બોલીશ ને કદાચ તો લોકો સમજશે કે નથી કોઈ પબ્લિક કેમ નથી દેખાતી, માતાજી ડાયરેક્ટ જ પ્રવચન કરે, પબ્લિક નહીં દેખાતી.
હા માળી.
એટલે એ વાત કરું છું, જગ્યા નહીં મારા દીકરા પહાણ કે તમે લોકો આવી અને મારી જોડે વાત કરો ને તમે બેહો.
હા માળી.
જગ્યા નથી. એટલે જેના પણ નંબર લખે છે ને, જેના પણ નંબર લખવામાં આવે છે ને, એ લોકોને જ બોલાવવામાં આવે છે અને એ લોકો ગાદીએ વાત કરી શકે છે.
સત્ય.
એટલે કોઈને એડ્રેસ આપી અને કોઈને ધક્કા ખવડાવવામાં આવતા નથી.
સાચો માળી.
હવે એડ્રેસ આલી દે મારો સેવક તો લોકો ધક્કા ખાય કે ના ખાય? માતાજીની ગાદી તો બધાય લોકો આવતા હોય તો બધાયને રાખવા માતાજીની જ્યાં સુધી મારો દીકરો ગાદીએ બેહે, હું માતા જ્યાં સુધી ગાદીએ વાત કરું ત્યાં સુધી પબ્લિકનું ધ્યાન તો રાખવું કે ના રાખવું? બધી આવે તો કોઈ.
હા માળી.
તો પબ્લિકને બેહાડવાની ક્યાં, પબ્લિકનું કેવી રીતનું ધ્યાન રાખવાનું, એના હિસાબથી જ કોઈ લોકોને એડ્રેસ આપીને બોલાવવામાં આવતા નથી. એટલે કોઈ પણ પબ્લિક મારી જોડે હોતી નથી. હું જગ્યા મળશે ને, જગ્યા મળશે એટલે અવશ્ય એડ્રેસ આપવામાં આવશે અને હર રવિવારે ગાદી ચાલુ ને ચાલુ જ રહેશે. હર રવિવારે ગાદી ચાલુ જ રહેશે. જેને પણ કોઈને ગમે તે રીતની કોઈ લોકોએ માનતા માનેલી હોય કે ગમે તે રીતનું કોઈ પણ કામ હોય, કોઈને પૂછપરછ, અત્યારે મેટર તો લેવામાં આવે જ છે.
હા માળી.
મેટર લેવામાં આવે જ છે, પણ જે લોકોને બધાને આવવું હોય, પબ્લિક જેને કોઈ નહીં દેખા ને, એટલે કહું છું કે જરૂર એડ્રેસ બધાને આપવામાં આવશે, જગ્યા મળશે એટલે તમને રાખવાની સુવિધા તો જોવે ને દીકરા.
હા માળી. હા માળી.
એના હિસાબથી. અને જે કોઈ વ્યક્તિ બોલતું હોય ને કે આમ ના બોલવું માતાજી, આ કેમ કેમ વિડીયો કેમ ના બોલે, એટલે વિડીયો મને મેલડીની કોઈ રીતની કોઈ જ્ઞાન દેવાની જરૂર નહીં. હું મારા દીકરાને જ્ઞાન આલું છું અને મારો દીકરો લોકોને જ્ઞાન આલે છે.
સત્ય માળી.
સમજાવે છે. હું મેલડી મારા દીકરાને સમજાવું છું, મારા દીકરાના હિસાબથી હું બોલું છું ને મેલડી, તો એ મારા દીકરો નિમિત્ત છે.
હા માળી.
એટલે કોઈ આવી વાત ના કરવી. કોઈ પણ વ્યક્તિને વાત કરવી હોય ને એવી રીતનું, અને કોઈ વાત કરે તો મારા સેવકને કીધેલું છે ને એડ્રેસ આપી જ દેવાનું. હું Vaghela vansh ni Meldi કહું છું.
હા માળી.
રામ.
રામ માળી.
એને એડ્રેસ આપી દેવાનું, જાતે ગાદી આવીને વાત કરે અને રૂબરૂ મળે.
સત્ય માળી.
આ મારી વાત છે દીકરાઓ.
હા માળી.
ભલે હવને હારું કેવું છે, એમના કુળના દીવાને હારું કેવું છે, બધાને હારું કેવું છે.
રામ રામ.
રામ રામ.
રામ રામ રામ.
રામ રામ માળી.
અને જે અત્યારે જે આ વાત કરવાની હતી, જે લોકોને સમજ આલવી હતી, જે લોકો કોઈ ના સમજતા હોય, કોઈ વાતો કરતા હોય, પણ આજ સલાહ આલું છું અને સલાહના માધ્યમથી તમને જે સમજ આલું છું, જે શીખ આલું છું કે જે લોકો ભટકે છે ઘણી જગ્યાએ.
હા માળી.
કે રામ.
રામ માળી રામ.
રામ રામ રામ.
રામ માળી રામ.
જે લોકો ભટકતા હોય છે, દેવી શક્તિનું જ્ઞાન નથી હોતું.
હા માળી.
અને એવું પણ હું મોટી નહીં થતી, હું માતા, હું Vaghela vansh ni Meldi જ્ઞાન આલીશ ને તમને જબરા કરી દઈશ, તમારી માતાને જબરી કરી દઈશ, એવું પણ નહીં કહેતી. પણ હું કહું છું કે જ્ઞાન આલીશ, તમારા કુળના દીવા પ્રત્યે જ્ઞાન આલીશ, તમારા કુળના દીવા પ્રત્યે સમજ આલીશ. એટલે અત્યારે જે તમને કેવું છે, જે સમજ આલવી છે ને, એ ક્યાંય કદાચ તમને ક્યાંય તમને સાંભળવા, તમને ક્યાંય એવું કદાચ તમે નહીં જોયું હોય, કદાચ કોઈ જગ્યાએ કદાચ તમને એવું જોવા ન મળ્યું હોય, એ Paravachan કરી અને Paravachanથી તમને સમજ આપું છું હું.
સત્ય માળી. હા માળી.
એવી સમજ આલીશ જેવી કે જે લોકો તમારા વડીલો હોય છે ને, વડીલો, અને તમારા વડીલોની જે કરેલી ભૂલું હોય છે, જે અત્યારે તો નવા તો હવે તમે તમારા વડીલોની કરેલી ભૂલું છે ને એમાંથી તમે બહાર નહીં નીકળતા.
હા માળી. હા માળી. સત્ય માળી.
એમાં ને એમાં તમે દોડ દોડ કરો છો. દેવી શક્તિનું દુઃખ છે તમારા ઘરમાં, તમે મટાડવા માટે ઠેર ઠેર દોડતા હોય છો ને, તો એ સલાહ, એ સમજ અને એ Paravachan મારે તમને કરવું છે કે તમારા વડીલોનું જે કરેલું હોય ને, ઘણી જગ્યાએ ઘણી એવી શીખ આલેલી છે મેં કે તમારા વડીલોની કરેલી ભૂલું હોય, તમારા વડીલો ક્યાંથી દેવ લાવ્યા હોય, તો એ કેવી રીતનું કર્યું હોય તો તમારે કેવી રીતનું કરવું.
હા માળી. સત્ય માળી.
અને એ જ વાત કરીશ ને, પેલા તો તમારો કુળનો દીવો હોય.
હા માળી.
રામ.
રામ માળી રામ.
કુળનો દીવો તમારો હોય ને,
હા માળી.
એટલે તમારા કુળના દીવાન પૂછ્યું ના હોય.
સત્ય માળી.
ચમ કે તમારા કુળના દીવાન પૂછ્યા વગર તમે કોઈ પણ કામ કરશો ગમે તે રીતનું, તો એ તકલીફ આવશે, આવશે ને આવશે જ.
સાચું માળી.
ચમ કે કુળના દીવા વિરોધ કહેવાય. કુળના દીવાન પૂછ્યા વગર કરો ને, ચમ કે માં છે, તમારી જનેતા છે, તમારા ઘરનું અજવાળું, તમારા ઘરનો દીવો એટલે કુળનો દીવો. એમને એમ કુળનો દીવો નથી કહેવાતો દીકરાઓ.
સાચું માળી.
એમને એમ કુળનો દીવો નહીં કહેવરાતો. એટલે કુળના દીવા માટે જ વાત કરું છું કે તમારા વડીલો જે લાવ્યા હોય છે ને દેવ બારેથી, બારેથી લાવ્યા હોય ને, એટલે એ શું કરે છે ખબર છે?
હા. હા.
તમારી કુળની માતાનું મંદિર હોય ને, કુળની માતાનું અહીંયા જે દેવ લાવ્યા હોય ને એ બેસાડી દેશે.
સત્ય માળી.
પછી બેસાડી દેશે એટલે શું વાત કરશે? આ તો અમારા વડીલ ચાંદલેથી લાવ્યા હતા.
સાચું માળી.
ચાંદલે દેવ લાવ્યા હતા, ચાંદલા કરીને લાવ્યા હતા. પછી નહીં ઘણી જગ્યાએ એવું બનતું કે ચોટીલા હે.
હા માળી.
હે ભાઈ?
સાચું માળી.
ચોટીલા કે ગયા હતા.
અહીં ગયા તા, પાવાગઢ ગયા તા, તો અહીંયા ચાંદલે માતાજી લાયા છે.
સત્ય.
શું કહે છે માતાજી કે અમારા વડીલો બેહાડીને ગયા છે, પણ એ ચાંદલે લાયા એ તમારા કુળના દીવન શું લાગે વળગે ભાઈ?
સાચું માળી.
અને એ તો ભલે ચોટીલે ગયા હોય તો ચાંદલે લાયા હોય માતા, ચામુંડ માતા છે, અમારા કુળનો દીવો છે.
હા માળી.
ચામુંડ માતા અમારા કુળનો દીવો છે, અહીંયા ચાંદલે લાયા છે. એ તો તમને એ જ સમજ આલું છું કે તમારા ઘરે બેઠો હોય કુળનો દીવો કે એ ચોટીલા વાળી બેઠી ચામુંડા, એ આવી સમજ જે આલું છું ને એમાં સમજવું જરૂરી તમારે.
સાચું માળી.
કે એ તો બરાબર છે, હાલો એ લાયા છે, પણ બીજું કોઈ સડો માતા લાવી અને એમ કે છે ચાંદલે લાયા તા એ બેહાડી દેશે મઢની અંદર. તમારા કુળના દીવાન મઢ હોય ને અહીંયા બેહાડી દેશે. તમારા વડીલો એ જે ભૂલો કરી છે ને અને જે જે કર્યો છે ને ગુના આવા, એમાંથી જ બહાર નહીં નીકળતા ને એટલે જ દુઃખ નહીં મળતા.
હા માળી. સાચું માળી.
ચમ કે હવે તમારા કુળના દીવાન પૂછ્યું હોય ને બહાર કોઈ સડો દેવ લાવ્યો હોય અને પછી ચાંદલે કરી અને ભુવા થશે ને બધું ચેટલું કરશે ને માતાના મઢમાં ગાલી દેશે તમારા કુળના દીવા જોડે.
સાચું માળી.
હવે કુળના દીવા જોડે બેહનારી જે હોય પ્રધાન દેવ, પ્રધાન માતા હોય તમારા કુળના દીવા જોડે બેહનારી, એ તો ફરતી જ હોય, એ તો બહાર જ ફરતી હોય અને ચાંદલેથી લાવે પાછા, ચાંદલો કરીને લાયા છે માતાને બેહાડી દેશે મઢમાં.
હા માળી. સાચું માળી.
એ શું વ્યાજબી છે? આવું કોઈ વ્યક્તિગતને ઘરે ઘરે ઘણાને હોય જ છે અને હશે.
હોય માળી.
એટલે જે આ સીધું જ તમને સમાધાન ને વ્યવહાર સમજાવું છું આમાંથી કે હવે શું કરવું પડે તમારે.
હા. સત્ય માળી.
તો એવી રીતની કોઈ દેવ લાયા હોય ને ચાંદલે દીકરા, એવી રીતની કોઈ દેવ લાયા હોય ચાંદલે, તો મઢની અંદર તમારા વડીલોની જે કરેલું ભૂલું છે ને, તો તમે અત્યારે બધા વાતો અમારી તો આ તો ચાંદલે લાયેલી માતા છે, તો ચાંદલે લાયેલી માતાને તમે જો મઢમાં બેસાડી દેશો ને તો તમારા કુળના દીવાનો ને એનો ઝઘડો બનશે.
સાચું માળી.
આ પેલા કહું છું, તમારા કુળના દીવાનો તમારા વડીલ જે ચાંદલેથી દેવ લાવી અને તમારા કુળના દીવા પહાડ બેહાડી છે ને, એટલે બે માતા એનો ઝઘડો થશે અને બહુ જેવો ઝઘડો થાય છે કે તમે માન પૂછ્યા વગર એનું સ્થાન હોય અને તમે કોઈને આપી દો
સત્ય માળી.
તો ઝઘડો એ કરવાની છે કે નહીં કરવાની?
અરે માળી.
હવે બીજું કેવું થાય, તમારી કરની માતા તમને દિશાઈ જાય, ઓ રામ, તમારી કરની માતા રહી જાય એટલે ઈ ચોટલો ભરે તમને, ચોટલો ભરે એટલે પાછું ઓલી ચાંદલે લાયેલી હોય એને બેહાડી, એને હમે ના બેહવા દે ને ચોટલો ભરે.
રામ માળી રામ. સત્ય માળી. સાચું માળી.
પછી ઓલી શું કે, લા ભાઈ તું લાયો તો મને ક્યાંક અલગ જગ્યાએ ના બેહાડા, નહીં બેહવા દેતી.
મને આ નહીં બેહવા દેતી ચેમ, મને ચેમ આવી રીતની લાઈન આવી બેહાડી, તો મને લાંબી નથી.
એકદમ સાચી વાત માળી.
તો મને લાંબી નથી, ચેમ કે આ કુળનો દીવો નહીં બેહવા દેતો.
સાચું માં.
મને કુળનો દીવો ચોટલા ભરે છે ને હું તેમાં તમને એવા ચોટલા ભરું છું, આ ચાંદલે લાયેલી દેવો.
સાચું માળી.
ચમ કે તમારો કુળનો દીવો બિલકુલ રીતે બેહવા ના દે કે અહીંયા તમે નિવેદ કરો ને તો તમને ઈ દેવને જમવાય ના દે. તમારો કુળનો દીવો તો ના જમે પણ એને ના જમવા દે. પછી એને ના જમવા દે, આવી રીતનું લાયેલું હોય. પછી આ જે બે દેવના તમારા કુળના દીવાના અને તમારા વડીલોની જે બહારથી દેવ લાઈન બેહાડેલી છે ચાંદલે, એને બેહાડેલી બે ના ઝઘડા બને.
હા માળી.
અને દુઃખ આવે એટલે તમે ભુવા પાસે જા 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 કરો બધે.
સત્ય માળી.
ગમે તે જગ્યાએ. પછી મેળ આવે નહીં કે શું વાતું કરશે, જેટલાય ભુવા કર્યા અને અઢળક ભુવા કર્યા, દુઃખ જ મટતું નહીં. પેલા તમે તો આ વિચારો ને કે તમારા વડીલો જે બારેથી લાયા તેનું શું કરવું. એવું કોઈ લાયા હોય ને મઢની અંદર બેહાડેલી કોઈ પણ દેવ બહારની હોય ને તો તમારી કડની માતાને પૂછી, એનું આધાર કાર્ડ પૂછી અને કે માં હવે શું કરવું, આ તો અમારા વડીલોની ભૂલ હતી, અમારા વડીલો રામ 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 રામ.
સત્ય માળી. રામ માળી રામ. રામ માળી રામ.
તો હવે શું કરવાનું હે દીકરા, કે હવે શું કરવાનું? માને એમ પૂછાય તમારા કુળના દીવન કે મારી જવા દે, ભૂલ થઈ, હાથ જોડાય ને માં ભૂલ થઈ જશે, જવા દે, સોરું કસુરું થાય માં, તું થોડી માવતર કમાવતર થવાની છે.
સાચું.
આવી તમારા કુળના દીવા પાસે તમે વાત કરો કે મારો વડીલ લાય છે, મારા વડીલ બારેથી ચાંદલે દેવ, એમની કરેલું ભૂલું માં અમારે ભોગવવી પડે છે. એ તો ભગવાનના ઘરે જતા રહે ને આ મૂકીને ગયા મઠમાં.
સત્ય માળી.
આ બધું આડો મૂકતા ગયા. હવે અમારે ચોખ્ખું કરવું છે. શું ચોખ્ખું કરવું? અમારો કુળનો દીવો ચોખ્ખો કરીને બેહાડવો છે.
સત્ય માળી.
શું હોય? અમારો કુળનો દીવો મઢમાં ચોખ્ખો કરીને બેહાડવો છે. બોલતો કેમ નથી?
સાચું માળી.
બોલે કેમ પડતું નથી? અને અમે એને જમાડા ને, અમે જમાડા એટલે ઝઘડા થાય, માતા જમે નહીં,
સત્ય માળી.
ઘર કંકાસ, બધી રીતે તમને ક્રોધ થાય. એટલે આવી રીતનું બધું થતું હોય ને બધું કોઈ ધંધા ના સેડતા હતા ગમે તે રીતે. અને એટલે જ તો લોકો દોડતા હોય, દેવ દુઃખ છે, દેવ સુખ. પણ તમારા જે વડીલોની આ બારેથી લાયેલી છે, તમારી કળની માતાને પૂછી અને જે દેવ ચાંદલે લાયેલા હોય ને તો મઢથી બારે કાઢજો.
સાચું માળી.
એને મઢથી બારે કાઢી અને તમારી ચામુંડ માતા કે ને ત્યાં બેહાડવાનું નક્કી કરજો. પેલા તો શું પૂછવાનું કે મારી અમારા વડીલો જે લાયા છે ને, અમારા જે વડીલો લાયા છે, રામ અમારા જે વડીલો લાયેલા છે ને, અમારા વડીલો શોખથી લાયા હતા પૂજવા, પૂજવા શોખથી લાયા હતા.
રામ માળી રામ. હા માળી. સત્ય માળી.
એટલે મારે અમને કોઈ શોખ નહીં, અમે તો જાગૃત થઈ ગયા. હવે તો અમને ખબર પડે છે કે અમારો કુળનો દીવો, અમારે અમારા કુળના દીવાને ચોખ્ખો કરવો છે. શું કે છે? અમારા કુળના દીવાને ચોખ્ખો કરવો છે.
સત્ય માળી.
એટલે માં તું કે ને તો આનું આધાર કાર્ડ તો બતાવ, અમારા વડીલ ક્યાંથી લાવ્યા હતા? તું કેમ ત્યાં મૂકવા જ આવી છે.
સત્ય માળી.
તું કેમ એને રાજી થઈને અમારે મૂકવા જ આવી છે. કેમ કે તું કળની માતા અને અમારો કુળનો દીવો તું હાજર હોય ને તારી રજા વગર અમારે કોઈ દેવ પૂજાય નહીં.
સત્ય માળી.
આ અમારા વડીલો લાયા હતા ને ચાંદલે ને ભુવાજી બની ગયા ને. આ જે વાત કરું ને માઇન્ડમાં વિચારી સમજી અને ઘરે ઘરે આવા પ્રશ્ન હોય ને તો વિચારીને સમજીને ક્યાંય જવાની જરૂર નહીં, મારા પાસે આવવાની જરૂર નહીં. તમે ઘરે પણ બેહી અને તમારા બધા ઘરના સભ્યો ભેગા થઈને તમારું આખું ઘરનું કુટુંબ હોય, જેટલા જે ડોહો લાવ્યો, જે દેવ જેને જેને લાગુ પડતી હોય ને તો આ તમારા કુળના દીવાન પૂછી આનો રસ્તો આવી રીતનો લેવો કે માડી તું ક્યાં અહીંયા મૂકવા જાય, તું આધાર કાર્ડ આપ.
સત્ય માળી.
અમને શોખ નહીં. પછી એ તમારી માતા તમારો કુળનો દીવો કે છે હારું જવા દે, હવે લે તને રસ્તો બતાડું છું. એને તમને રસ્તો આધાર કાર્ડ આપે કદાચ. હવે આધાર કાર્ડ તમારો કુળનો દીવો કદાચ ના આપે કે ચલો આધાર કાર્ડ બેટા, આધાર કાર્ડ તો તમને નથી દેવું, પણ આ દેવને ક્યાં બેહાડવી ને કેમ પૂજવી એવું તમને બતાવ, એ તમને એવું બતાવે તમારો કુળનો દીવો.
સત્ય માળી.
તો આને મઢમાંથી બેટા બારે કાઢો અને એને અલગ જગ્યા બેહાડી એનું સ્વતંત્ર રીતે એનું જે નિવેદ તમારા વડીલોએ જે કરેલું છે ને એવી રીતનું તમે કરો. પણ પેલું કળના દીવાનું તમારા કુળના દીવાનું થાય.
સાચો માળી.
પછી તમારા વડીલો લાયા ને બારે બધું પછી એનું થાય. કેમ કે પેલું કરેલું હોય એટલે હવે તમારા વડીલો બિહાડી માતાને ઘાલી દીધી હોય અંદર મઢમાં, પછી આવી રીતનું થયું, તમે ચા મૂકો શું કરશો?
સત્ય માળી.
એટલે તમારા કુળના દીવાન પૂછીને મઢમાંથી બિહાડેલો હોય ને તો બારે કાઢી એને એની બીજી જગ્યા આપી અને તમારા કુળના દીવાન વધાઈ અને મઢમાં બોલાવજો. એ મઢમાં બિરાજમાન થઈ અને હું મેલડી વાત કરું ને એમ તમારો કુળનો દીવો પણ વાત કરશે અને વાત કરશે, પણ બોલશે ને એ પણ પડશે.
સત્ય માળી.
જે બોલશે ને તમારો કુળનો દીવો એ પણ પડશે, અવશ્ય પડશે.
હા માળી. સત્ય માળી.
હા, અવશ્ય પડશે. તમારો કુળના દીવાનો બોલ ક્યારે નહીં લૂંટાય. એટલે આવું કોઈ પણ દેવ ચાટલે લાયેલા હોય ને દીકરા, તો સમજીને વિચારી અને આનો રસ્તો અને આનો ન્યાય તમારા કુળના દીવાન પૂછીને કરજો.
હા માળી.
તમારા કુળના દીવાના મઠમાં ક્યારે કોઈ બહારની ચાંદલાવાળી દેવ ના બેસાડાય, એટલે ના બેસાડાય.
સત્ય માળી.
તમારો કુળનો દીવો રાજા છે. તમારો કુળનો દીવો એટલે તમારું ઘરનું અજવાળું કહેવાય.
સત્ય માળી.
એ એક જ બેહે તમારો કુળનો દીવો.
હા માળી.
એટલે એના પાછળ આ બેહાડેલો હોય ને કોઈ ચાંદલે લાયેલી દેવ, તો આવી રીતનો રસ્તો કરીને તમારા કુળના દીવાન રાજી કરજો.
હા માળી.
આ એનું સમાધાન ને એનો રસ્તો છે. ક્યાંય દોડવાની, ક્યાંય જવાની જરૂર નહીં, મારા પાસે આવવાની જરૂર નહીં. ભલે રામ રામ.
રામ રામ મળી.